આવો એક વિશ્વ પ્રસિદ્ધ એવા હનુમાન ધામના દર્શન કરીએ. બોટાદમાં સ્થાપિત સાળંગપુર હનુમાન ધામનો મહિમા દેશ વિદેશમાં ફેલાયેલો છે. અહીંયા દૂર દૂરથી ભક્તો આવે છે અને રામ ભક્ત હનુમાનજીના દર્શન કરીને અભિભૂત બની જાય છે. આજે હનુમાન જયંતિના પાવન દિવસે આવો કરીએ સાળંગપુર ધામના દર્શન.
અનોખી શક્તિ સાથે છે બળશાળી પ્રભાવ. પિશાચી પ્રભાવને દૂર કરે છે હનુમાનજીનો પ્રભાવ. અનોખી શક્તિ આભા ધરાવતું બજરંગ બલીનું આ રૂપ જે આપ જોઈ રહ્યા છો તે છે સાળંગપુરના કષ્ટભંજન દેવ. આ દેવની આભા દૈત્ય પ્રભાવને દૂર કરનારી ગણાય છે. કષ્ટભંજન દેવનું આ મંદિર અમદાવાદથી આશરે 153 કિલોમીટર દૂર બોટાદ પાસેના સાળંગપુર ગામમાં આવેલું છે. અહીં આ કષ્ટભંજન દેવની આ મૂર્તિ વિક્રમ સંવત 1906 એટલે કે ઈસવીસન 1850માં સ્વામિનારાયણના સંત ગોપાલાનંદ સ્વામી દ્વારા સ્થાપિત કરાઈ હોવાનું માનવામાં આવે છે. લોકવાયકા એવી પણ છે કે સંતશ્રીએ હનુમાન દાદાને આજીજી કરી અને દ્વારે આવનાર ભક્તોના કષ્ટ હરવા કહ્યું. સંતની વિનંતીથી હનુમાનજીએ લોકોના દુઃખ હરી તેમને તમામ પ્રકારના પાશ બાધાથી મુક્ત કરવાનો નિર્ધાર કર્યો હોય તેમ અહીં સાક્ષાત નિવાસ કર્યો અને આ સાક્ષાત્કારની પ્રતીતિ અહીં આવનાર તમામને થાય છે. અતૃપ્ત આત્માઓથી છુટકારો મળે, માનસિક અસ્વસ્થતા થાય છે દૂર. માનવામાં આવે છે કે પ્રેતાત્માઓથી પીડિત લોકો તેમના ત્રાસથી છૂટવા માટે પણ અહીં આવે છે. એવું કહેવાય છે કે અહીંયા આવવાથી ખરાબ આત્માઓ જે તમને હેરાનગતિ કરી રહી હોય તેનાથી મુક્તિ મળી જાય છે.
આ સિવાય અહીંયા માનસિક વિકલાંગોને પણ તેવી શ્રદ્ધા સાથે લાવવામાં આવે છે કે તેમના દુઃખને કષ્ટભંજન હનુમાનજી દૂર કરી દેશે. હનુમાન જયંતિ, કાળી ચૌદશ તથા હિન્દુ ધર્મના તમામ તહેવારોમાં મંદિરમાં અલગ જ માહોલ જોવા મળે છે. આ દેવનો જ પ્રતાપ છે જે આ મંદિરની કીર્તિ ચારેય દિશામાં ફેલાયેલ છે. તહેવારો સિવાય પણ શનિવારે પણ અહીં ભક્તોની મેદની ઉમટતી હોય છે. વર્ષ દરમિયાન કરોડો ભક્તો અહીં માથું ટેકવે છે. દર શનિવારે દાદાના દરબારમાં હાજરી આપનાર ભક્તોની સંખ્યા બહોળી હોય છે. તો અહીં આવનાર ભક્તો તમામ પ્રકારની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિની આશા રાખે છે અને દાદા આ આશને પૂરી કરે છે. સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવના મંદિરમાં નિત્ય સવારે અને સાંજે પાઠ ચાલે છે. શ્રદ્ધાપૂર્વક કરાયેલી પાઠ પૂજા દ્વારા તમામ પ્રકારના દુઃખો દૂર થાય છે અને સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. સાળંગપુરમાં બિરાજતા શ્રી કષ્ટભંજન દેવના દર્શન, સેવા અને માનતા રાખનારના કષ્ટો દૂર થાય છે. દાદા કષ્ટભંજન દેવ એમને યથાયોગ્ય મુક્તિ આપે છે. દાદાના શરણે આવનાર હર કોઈ જીવ સદગતિ પામે છે અને આધિ વ્યાધિ ઉપાધિથી છુટકારો મેળવે છે. Bhakti Sandesh, Sandesh news.